નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંસ્કારી નગરી વડોદરામાં છેલ્લા પંદર વર્ષથી દિવ્યાંગો માટે, વરિષ્ઠો માટે, ગ્રામ્ય વિસ્તારના બાળકોના શિક્ષણ માટે તથા મહિલાઓના સશક્તિકરણ માટે કાર્યરત અને સેવાભાવી કાર્યો સાથે સતત જોડાયેલ પ્રતિભા ફાઉન્ડેશન દ્વારા દિવ્યાંગોમાં કુદરતે આપેલ વિશિષ્ટ શક્તિઓની પ્રતિભાઓને ઉજાગર કરવાની તકો આપવા આજ રોજ પ્રતિભા બિયોન્ડ the boundaries નામના કાર્યક્રમનું આયોજન વાણિજ્ય ભવન, રેસકોર્સ ખાતે રાખવામાં આવ્યું હતું. જેમાં પદ્મશ્રી એવોર્ડ વિજેતા અને ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના પ્રમુખ શ્રી કનુભાઈ ટેલર અને ડાન્સ ઇન્ડિયા ડાન્સમાં નામના પ્રાપ્ત કરેલ અને વડોદરાનું ગૌરવ શ્રી કમલેશભાઈ પટેલ એ વિશેષ ઉપસ્થિત રહી વિશિષ્ટાંગ બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું. આ ઉપરાંત અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી.
मेरा नाम सचिन है और यहाँ पर प्रतिभा फाउंडेशन का प्रोग्राम हो रहा है। ये प्रोग्राम का नाम है प्रतिभा twenty five talent beyond the boundaries और ये प्रोग्राम में हम लोग जो स्पेशल कैटेगरी है, physically challenge, mentally challenge, blind, ये सब बच्चों को हम लोग यहाँ पर एक स्टेज दे रहे, एक प्लेटफॉर्म दे रहे हैं, जहाँ पर वो लोग अपना टैलेंट परफॉर्म कर पाए। और ये प्रोग्राम हम लोग कोरोना से पहले हर अल्टरनेट ईयर, एक साल छोड़कर हम लोग करते रहे। कोरोना के बाद फर्स्ट टाइम हो रहा है ये प्रोग्राम और काफ़ी टाइम के बाद हो रहा है। बहुत लोगों ने हमको पूछा था कि हम लोग आप ये प्रोग्राम कब कर रहे हो, कब कर रहे हो, तो फाइनली ये प्रोग्राम हो रहा है, प्रतिभा टैलेंट बियॉन्ड the boundaries. और इस प्रोग्राम में करीब अस्सी से अस्सी के करीब पार्टिसिपेंट्स हैं और बारह से तेरह एन जी ओज़ ने पार्टिसिपेट किया है वडोदरा की, जो यहाँ पर सिंगिंग, डांसिंग, ड्रामा और इंस्ट्रूमेंट भी प्ले करेंगे। मेरा नाम सचिन है।
અમારી સંસ્થા પ્રતિભા ફાઉન્ડેશન છેલ્લા સોળ વર્ષથી કામ કરે છે અને પ્રતિભાનું જેવી રીતે હમણાં આપણે સાંભળ્યું તેવી રીતે કે પ્રતિભાનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે સ્પેશિયલ લોકો જે છે એ લોકોમાં જે રહેલી પ્રતિભા છે એને એક પ્લેટફોર્મ આપવું, એ લોકોને પ્રોત્સાહિત કરવા કે જેથી એ લોકોના જીવનમાં એ લોકો એવું ના વિચારે કે અમારામાં કંઈક બાકી છે કે અમારામાં કંઈક ખામી છે, પણ એ લોકો પોતાની પ્રતિભા સાથે આગળ વધે, એક સન્માન સાથે જીવન જીવી શકે. એ ઉદ્દેશથી અમે પ્રતિભા ફાઉન્ડેશનમાં દર વર્ષે આ એક ટેલેન્ટ શો રાખીએ છીએ, જેમાં અલગ અલગ પ્રકારના જેટલા પણ વિવિધ સ્પેશિયલ કેટેગરી છે એ કેટેગરીના લોકોને એક પ્લેટફોર્મ આપવામાં આવે છે અને એ લોકો અહીંયા પરફોર્મ કરે છે. એ લોકો ડાન્સ પરફોર્મ કરી શકે છે, એ લોકો ગીત ગાઈ શકે છે. આજે તમે જોયું હશે, દિયા પેઇન્ટિંગ પણ કરી રહી છે. એટલે વિવિધ પ્રકારની પેન ટેલેન્ટની અહીંયા આપણે વાત કરીએ છીએ અને એ ટેલેન્ટ એ લોકો જ્યારે શોકેસ કરે છે આપણી સામે તો એમને પ્રોત્સાહિત કરે છે. આ એમના અમે લગભગ છેલ્લા સોળ વર્ષથી અમે આ પ્રતિભાની અમે ઇવેન્ટ કરી રહ્યા છે અને આજે આ વર્ષે અમારા સાથે ખાસ કરીને પદ્મશ્રી એવોર્ડી કનુભાઈ ટેલર અમારા સાથે હતા. કનુભાઈ ટેલરે બાળકોને, જે લોકો પાર્ટિસિપન્ટ છે એ લોકોને બહુ પ્રોત્સાહિત કર્યા અને એમના જીવનથી જ આપણે એક પ્રોત્સાહન મળે એવું એમણે આખી જે એમની વાત કરી છે, એમના જીવનની વાત કરી છે, એ લોકો સાંભળીને ઘણા આનંદિત છે. એની સાથે આપણે જોયું હશે કે કમલેશભાઈ પટેલ કરીને જે છે, DID frame આપણે એમને કહીએ છીએ, ડાન્સ કરે છે, એમણે આખું બહુ સરસ રીતે પરફોર્મન્સ આપ્યું અને આપણે જોયું કે ડાન્સ કરવા માટે ખાલી આપણામાં એવું નથી કે ટેલેન્ટ હોવું જોઈએ ડાન્સનું, પણ જો આપણું આપણું જો મન એવું મક્કમ હોય ને કે મારે ડાન્સ કરવું છે, તો આપણા પગ હોય કે ના હોય, આપણે સારામાં સારું ડાન્સ કરી શકીએ છીએ. અને આજે એમણે એવું કહીએ ને કે આખો સ્ટેજને હલાવી દીધું. બધા આખા લોકો પાર્ટિસિપન્ટ છે, જેટલા લોકો જોવા આવ્યા છે એ બધા ખુશ થઈ ગયા છે એમના પરફોર્મન્સથી. અને આજે અમે બહુ ખુશ છે કે હવે પ્રતિભા ફાઉન્ડેશન આટલા વર્ષે કરી રહ્યા છે અને આવતા વર્ષોમાં પણ અમે નવા વિચારો સાથે પ્રતિભા ફાઉન્ડેશનના અમે ટેલેન્ટ શો કરતા રહીશું અને લોકોને પ્રોત્સાહિત કરતા રહીશું.
પ્રતિભા ફાઉન્ડેશન બરોડામાં જે કામ કરે છે એવું કામ મને લાગે બરોડામાં હું આ પહેલું કામ જોઈ રહ્યો છું. આનામાંથી લોકોને પ્રેરણા લેવી જોઈએ. આ ફાઉન્ડેશન ભલે નાનું છે, પણ એક દિવસ આ ફાઉન્ડેશન બહુ મોટું થવાનું છે, કારણ કે એવા મંદબુદ્ધિ બાળકો, દિવ્યાંગ બાળકો, બહેરા મૂંગા બાળકો જ્યારે કોઈ એમને લેવા તૈયાર નથી, ત્યારે આ ફાઉન્ડેશન એની શક્તિ, ગુપ્ત શક્તિને બહાર લાવી સમાજને બતાવવા માગે છે કે આ પણ એક સરકારનું અને સમાજનું એક અંગ છે. આ અંગ માટે જે કાર્ય કરી રહ્યા છે તે લોકોને હું હૃદયથી અભિનંદન આપું છું. આ નાનકડો પ્રોગ્રામ છે, પણ હું સુરતથી આવ્યો, મને એમ થયું કે મારે જવું જ જોઈએ અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હું મારા જીવનને ધન્યતા અનુભવું છું કે આવા કાર્યક્રમમાં મારે અચૂક હાજર રહેવું જોઈએ. આ જ મારો સમાજ છે, આ જ મારો વર્ગ છે. હું દરેક દિવ્યાંગોને દિવાળીની હાર્દિક શુભકામના પાઠવું છું કે ભગવાન એમને ખૂબ શક્તિ આપે અને આગળ આવે. જય હિન્દ.
ખરેખર પ્રતિભા ફાઉન્ડેશન ઘણા વર્ષોથી એક જે બધા ફિઝિકલી ચેલેન્જ છોકરાઓ માટે ને એમના ટેલેન્ટ જે હોય છે એ ટેલેન્ટ એક પ્લેટફોર્મ પર લાવવા માટે ઘણા અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. અને ખરેખર આજે ટેલેન્ટ બિયોન્ડ the boundaries ખરેખર ઘણા બધા ડિસેબલ પાર્ટિસિપેટ આજે પરફોર્મ કરવાના છે. ખરેખર આ કોમ્પિટિશન બહુ અદ્ભુત છે, કેમ કે ડિસેબલની અંદર છુપાયેલું ટેલેન્ટ આજે સામાન્ય લોકોને જોવા મળે છે ને એ લોકોથી લોકો ઇન્સ્પાયર થાય છે કે ભાઈ, ભગવાને આ લોકોને કશું નથી આપ્યું તો બી આટલું સારું કરી શકે, તો ભગવાન અમને બધાને એબલ રાખેલા, જો આ લોકો કરી શકે તો અમે બી કરી શકીએ. એટલે પ્રતિભા ફાઉન્ડેશન જે કંઈક આવો સારો સંદેશ આજના યુથને સુધી પહોંચાડવાની કોશિશ થઈ રહેલી છે.